નમસ્કાર મિત્રો, કવિ મંચ કાવ્ય સેતુ કાર્યક્રમ અંતર્ગત હું મારી એક રચના રજૂ કરું છું. ગઝલનું શીર્ષક છે આસપાસ ને અંદર. એક અનોખો ખેલ રચાયો આસપાસ ને અંદર, એક અનોખો ખેલ રચાયો આસપાસ ને અંદર, એમ છતાંય ના સમજાયો આસપાસને અંદર, એમ છતાંય ના સમજાયો આસપાસને અંદર. તળમાં શોધે, સ્થળમાં શોધે, શોધે અડખે પડખે, કે તળમાં શોધે, ક્ષણમાં સ્થળમાં શોધે, શોધે અડખે પડખે, સકળ વિશ્વમાં એ સંતાયો આસપાસને અંદર, કે સકળ વિશ્વમાં એ સંતાયો આસપાસને અંદર, ને બ્રહ્મ સ્વરૂપે મળે જગતને, કે બ્રહ્મ સ્વરૂપે મળે જગતને દશે દિશામાં દીઠો, ઋષિ મુનિએ મહિમા ગાયો આસપાસને અંદર. બ્રહ્મ સ્વરૂપે મળે જગતને દશે દિશામાં દીઠો, ઋષિ મુનિએ મહિમા ગાયો આસપાસને અંદર. શું ઘૂંઘર, શું મોર પીછ, શું મુરલી, શું મટકી, શું ઘૂંઘર, શું મોર પીછ, શું મરલી, શું મુરલી, શું મટકી, ગોકુલ વૃંદા નાચ નચાયો આસપાસને અંદર, કે ગોકુલ વૃંદા નાચ નચાયો આસપાસને અંદર, એક અનોખો ખેલ રચાયો આસપાસને અંદર. છેલ્લી પંક્તિ છે, બરાબર ધ્યાનથી સાંભળજો. કે તારામાં છે, મારામાં છે, આખા જગના ઈંડામાં છે, કે તારામાં છે, મારામાં છે, આખા જગના ઈંડામાં છે, સઘળામાં નખશીખ સમાયો આસપાસ ને અંદર, સઘળામાં નખશીખ સમાયો આસપાસને અંદર, એક અનોખો ખેલ રચાયો આસપાસને અંદર, એમ છતાંય ક્યાં સમજાયો આસપાસને અંદર. Thank you.